ચમસો મજામાં બધો? તો આજે આપણો ઢેબરો અને વડોના માલ મસાલામાંથી ફટાફટ બની જાય એવો તેલ વગરનો નાસ્તો બનાવવાનો છે. તો લહડો શરૂ કરી દઈએ. તો એના માટે મેં અહીંયા 2 કપ બાજરીનો લોટ અને સમારીને રાખેલી મેથી ધોઈને લઈ લીધી છે. હવે એમાં ખોયણીમાં ઠીસ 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 કરીને ખોડેલું આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખી દેવાની છે. ઉપરથી લાલ મરચું, ધોણા જીરું, હળદર અને જેના વગર ના ચાલે એવું મીઠું નાખીને બધું હરખી રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી રેડતું જવાનું અને લોટ બધતું જવાનું. પાણી એકી ફેરા ધીપકાઈ દેવાનું નહીં, નકર હું થાય તમને બધાને ખબર જ છે. આ નાસ્તો બનાવતી વખતે મોયણ નાખવાની જરૂર નહીં, આપણે મેથી વધારે રાખી છે એટલે નાસ્તો પોચો જ બનશે. હેડો તાણ, હવે હાથમાં થોડો લોટ લઈને ગોળ ગોળ ગુલ્લું કરીને હાથથી ટીપી લેવાનું છે. આપણે વડો ટીપીએ છે એવી જ રીતે, પણ સાઈઝ વડો કરતાં ડબલ રાખવાની છે. હવે આપણે બધા લોટમાંથી મોટો મોટો વડો બનાવી લેવાનો છે. તમારે સાઈઝ આના કરતાંય મોટી રાખવી હોય તો આ બતાવી એવી મોટી રાખી શકો છો. હવે પેનમાં મોખણ લગાવીને તલ નાખીને આવી રીતે ફેલાઈ લેવાનું છે અને આપણે જે મોટો મોટો વડો તૈયાર કર્યો એ મૂકી દેવાનો છે અને ઢોકીને એકદમ ધીમા ગેસે 5થી 6 મિનિટ ચડવા દેવાનું છે. 5થી 6 મિનિટ પછી ફેવરીને ફરીથી ઢોકીને બીજી બાજુ 5થી 6 મિનિટ ચડવા દેવાનું છે. જો આ રેસીપી તમારે વજન ઉતારવા માટે ટ્રાય કરવી હોય તો પેનમાં મોખણ લગાવ્યા વગર જ ચડવી દેવાનું. લહેડો તાણ, આપણો ઢેબરાનો અને વડોને ભૂલાઈ દે એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. મેં અહીંયા મોખણ લગાવીને ચા હંગાત પીરસી દીધો છે. તમારે મોખણ ભાવતું હોય તો લગાવવાનું, ના ભાવતું હોય તો કોઈ નહીં. ખાઈને કહું છે એવું બન્યું છે. તો હંધી વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thanks for watching.